કે મારી નાત, સર્વે મારી નાતને મારા લાખ લાખ વંદન. આટલા વીડિયા જાય, આટલો જવાબ મોકલી તો એ લોકોની આંખ ન ઉઘડે, સમજાય કે ના સમજાય તો મને ખબર નથી. કેમ કે ભાઈ લાખા હાજરને કહે કે એને વ્યવહાર બંધ કર્યો, કાંતિ તળસી, કાળું તળસી, એના છોકરા ને એની પ્રજા એવું નાતને પણ ખાલી ખાલી વાતું ઓઢાડે, નાતને પણ ખરાબ ગણે કે ભાઈ આટલી પેઢીવાળાએ બાવસન ઝીણા, લાખા હાજણ, કાળું ઝીણા, આવા બધાયના નામ નામ બધાયના નામ પણ તું લઈને કહેશો કે આ બધાને વ્યવહાર બંધ કર્યો, વ્યવહાર બંધ કર્યો તો શું કારણે વ્યવહાર બંધ કર્યો એવું તમે કહો છો. તુલસી બાબાની પ્રજા એ તો બરાબર, એનો કોઈ વાંધો નથી ભાઈ, પણ એનો જવાબ તમને મળી ગયેલો છે, જવાબની તમને ખબર છે, પણ કદાચ ભૂલી જતા હોય તો એ અમને ખબર નથી. તો નાતને ખોટી રીતે આવી રીતે સંડોવી, આ નાતને આવું બોલવું એ વ્યવહાર નથી મારી નાતના કાનૂન મુજબ. તો તુલસી બાબાની પ્રજા તમે આવા વિડીયા બધા મોકલો છો કે પહેલાં તો એવું બોલો કે જ્યાં ભેગા થાય ને જ્યાં પેઢિયા ભેગા થતા હારી જાય તો શેશું કાઢી નાખવી. હા હા કાઢ કાઢ ભાઈ, શેશું કાઢ, તું અમારી શેશું કાઢ નાખ, નાળિયો લીલા નાળિયો ફોડી નાખ, ખૂન કરવાનું તમે પહેલાંથી કહેતા આવો છો, પણ બોલે એથી કાંઈ થાય નહીં, ન બોલે એ કરી બતાવે એ છે. કોઈકને પૂછીએ હાસું ખોટું, બોલેથી ન થાય એમ કહે છે બધા, ન બોલે ને એ કરી બતાવે. એટલે બોલ એનો વાંધો નથી અમને ભાઈ, બોલ તમ તારે એના મારે છે ને અમારી શેશું તું અમારા કુટુંબની શેશું કાઢી નાખ, હા માથાની શેશું કાઢ, પગની શેશું કાઢ, હાથની શેશું કાઢ, એનો વાંધો નથી. અને જે તું એક વેણ બોલશો ને એ જેથી આપણો મુકાબલો થાય ને તારે હું તને કહીશ કે હવે હાસું હું ને ખોટું હું એમ. બરાબર ભાઈ, નાતના કાનૂને વ્યવહારે અને ન્યાય હો પાછું તમારી જેમ શેશું કાઢી નાખવાની વાતો નહીં હોય ભાઈ. એટલે એક વાત એ, અને અમને ડબ્બો શું કારણે દીધો છે, ડબ્બો ખોલી નાખો તો દેવસા તમે ઉડાડી મૂકો, બધી નાત માથે દબાણ કરો, કુટુંબ માથે દબાણ કરો, સમાજ માથે દબાણ કરો છો, અને છેલ્લે શેશું કાઢી નાખવાની કહો છો, એ બરાબર તમે કહો, એ તમને બોલો છો એમાં લાભ થશે, લાભ મળશે. બીજું કે શું કારણે દેવસા નથી ઉડતા, શું કારણે તમને ડબ્બો પડ્યો, શું કારણે તમારો સમાજમાં વ્યવહાર બંધ થયો, કે ગઢુલાનું બંધન, ગઢુલાનો કાનૂન મારી સર્વે સમાજનો, એક બેનો નથી ભાઈ, આ નાની હુની વાત નથી. સર્વે સમાજને સુધારવા માટેનો કાનૂન ગઢુલાના પાદર સર્વે સમાજે થઈ અને જે કાંઈ કાનૂન બાંધ્યો, કાનૂન ઘડ્યો અને કાનૂન કરાર કર્યા, એ કરાર પણ સજીવન રાખવા, એ કરાર મુજબ સર્વેને વર્તવું, સમાજનો સુધારો કરવો અને સમાજનો સુધારો થાય એ માટે ગઢુલાનો કાયદો ઘડાયો. બરાબર? હવે કાંઈ ફોન કરીને વિડીયો.